સુરત જિલ્લાના ખોલવડની ગ્રામીણ પંચાયતની ચૂંટણી આગામી 19મી ડિસેમ્બર રવિવારના રોજ યોજાનાર હોય, જેને લઈને ઉમેદવારો દ્વારા પ્રચાર ઝુંબેશ તેજ કરવામાં આવી છે અને એડી ચોટીનું જોર પણ લગાડવામાં આવી રહ્યું છે. ત્યારે G24 ન્યૂઝની ટીમે ખોલવડ ખાતે પ્રચાર કરી રહેલા ઉમેદવાર હારૂન તેલી સહિત ઉમેદવાર અને સ્થાનિકો શું કહી રહ્યા છે, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, ખાસ કરીને ગ્રામ્ય પંચાયતની ચૂંટણીના હાલ પડઘમ વાગી ચૂક્યા છે. આગામી 19મી ડિસેમ્બર 2021ના રોજ રવિવારે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનું જે મતદાન છે તેની અંદર તે ખોલવડ ગામની અંદર G24 news ચેનલની ટીમ છે. ચારો તરફ અત્યારે જય જયકાર થઈ રહ્યો છે હારૂનભાઈ તેલી અને મીનાબેન પંચાલનું. આવો જે ઉમેદવાર છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર હારૂનભાઈ.
જી નમસ્કાર.
ચારો તરફથી આ ઝંઝાવાતી અત્યારે પ્રચાર થઈ રહ્યો છે અને અત્યારે સ્ટાર મનોરથ સોસાયટી અંદર આપણે છીએ. શું કહેવા માંગો છો મતદાર વિશે?
બસ મતદારોને એક જ કહેવા માગું છું કે આપણે આવનારા 5 વર્ષનો જે વિકાસનો મુદ્દો લઈને અમે ચાલીએ છીએ અને એમનો સાથ સહકાર મને મળે અને હાલમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો હોય અને અમારે 18એ 18 સીટ અમે જીતી જવાના છે અને ખૂબ જંગી બહુમતીથી, કે અમને સોસાયટીમાંથી ગામમાંથી ઘણો સાથ સહકાર મળી રહ્યો છે.
આમ તો ખરેખર હારૂનભાઈ જોવા જઈએ તો ઠંડીનો સમય છે, ઠંડીનો ચમકારો છે, છતાં પણ અત્યારે 1:15 સમય છે છતાં અને લોકો મોટી સંખ્યામાં તમારી સભામાં ઉપસ્થિત થયા છે.
એ લોકોને લાગણી છે અને એ લોકોના સાથ સહકાર જ આ બતાવે છે કે એ લોકો આજે સમય આપ્યો છે તો 19 તારીખે મત પણ આપવાના છે વિજય થાંભલાને અને વિજયી બનાવવાના છે 100%.
બીજું હારૂનભાઈ, મેં એવું પણ જાણ્યું છે કે સામેવાળા ઉમેદવારને પોતાની હારનું એવું ભાન થઈ ગઈ છે એટલે નવા નવા મુદ્દાઓ કોમવા તરફ આગળ વધી રહ્યા છે.
બિલકુલ, એમના પાસે કોઈ પણ વિકાસનો મુદ્દો છે નહીં, જ્ઞાતિવાદ, જાતિવાદ અને લોકોને ભડકાવવા સિવાય બીજા કોઈ મુદ્દા છે નહીં એમના પાસે.
તો તમારે આગામી જે ઇલેક્શન આવવાનું છે ચૂંટણી 19મી તારીખે, મતદારો માટે શું સંદેશો છે?
બસ મતદારો માટે એક જ સંદેશ છે કે તમે કોઈની પણ વાતમાં આવશો નહીં અને દિલથી તમારું મન, તમારી આત્મા જે રીતે કહે એ રીતે મતદાન કરજો. અને તમને મેં કરેલા કામો છે અને લોકોના વિશ્વાસ મારા પર છે એ મુજબ એ લોકોને યોગ્ય લાગે તો મારા થાંભલાને નિશાનને મત આપી અને વિજયી બનાવવાનું છે, એમાં 100%ની વાત છે.
મિત્રો, આ હતા હારૂનભાઈ તેલી અને હવે મતદારો શું કહેવા માગે છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ અઝમીના હારૂન તેલી છે.
હા, શું કહેવા માગો છો?
ઓકે, મારે ફક્ત ને ફક્ત એક જ વસ્તુ કહેવી છે કે મારા પિતા એટલે કે આપણા સરપંચ શ્રી હારૂનભાઈ તેલી શરૂઆતથી ફક્ત ને ફક્ત વિકાસના મુદ્દાને લઈને જ ઇલેક્શન લડતા આવી રહ્યા છે. કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોઈ પણ ખોટા વાયદા નહીં, ફક્ત ને ફક્ત વિકાસની ઠોસ વાતને લઈને ચાલે છે. માટે એમનો વિકાસ એ દેખીતો વિકાસ છે. માટે મારી એક જ તમામ લોકોને મારો મને એવી આશા છે કે તેઓ ફક્ત ને ફક્ત વિકાસને ધ્યાનમાં રાખી 19/12/2021ના રવિવારના ફક્ત ને ફક્ત વિકાસ એટલે કે વીજળીના થાંભલાને પોતાનો સાથ, સહકાર અને મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવશે.
જી, આપનું નામ?
મારું નામ અનિરુદ્ધ રાજ્યગુરુ છે.
અનિરુદ્ધભાઈ, શું કહેવા માંગો છો?
અહીંયા અમે 4 વર્ષથી રહેવા આવી ચૂકેલા છે સ્ટાર મનોરથમાં, પણ હારૂનભાઈનું જે અમે કામ જોઈને અતિ અમને આનંદ થાય, કેમ કે અમને કોઈ પણ કીધા વગર એણે બધા કામ કરેલા છે.
હા
અત્યાર સુધીમાં એણે લાઇટની જે વ્યવસ્થા છે, થાંભલાની સ્ટ્રીટ લાઇટની છે, અમે કોઈ પણ રજૂઆત કરવા નહોતા ગયા, છતાં એની મેળે એ લોકોએ કરી. એ સિવાય સાથે સાથે કચરાનું જે ટ્રેક્ટર છે, અહીંયા જે સમસ્યા, એ સમસ્યા અમારે રજૂઆત નથી કરવી પડી, કેમ કે 4 વર્ષ પહેલાંથી એણે કામકાજ ચાલુ કરી દીધેલા છે. અને અમને તો 100% વિશ્વાસ છે કે હારૂનભાઈએ જ અમને આગળ પણ વિકાસની ગાથાને આગળ વધારશે. અને મને 100% વિશ્વાસ છે કે 18એ 18 વોર્ડમાંથી હારૂનભાઈ જ આવશે અને સ્ટ્રીટ લાઇટના થાંભલાને હું તો એને જ મત આપીશ.
જી, આપનું નામ?
મારું નામ અરવિંદ ચંદારાણા છે.
હા, અરવિંદભાઈ, શું આપ ઉપસ્થિત છો?
હું છેલ્લા 5 વર્ષથી ખોલવડ ગામની અંદર આવેલી સ્ટાર મનોરથ સોસાયટીમાં રહું છું. ખરેખર આ 5 વર્ષની અંદર મેં હારૂનભાઈના કામ જોયા છે. હારૂનભાઈને રાતના 12 વાગે પણ અમે યાદ કરીએ તો 12 વાગે પણ હારૂનભાઈ હાજર થાય છે. એમાં ખરી ખરી માણસની કસોટી મુસીબતના સમય પર જ હોય છે. કોરોનાના 1.5 1.75 વર્ષની અંદર અમે નજરો નજર હારૂનભાઈને જોયા છે કે સતત દરેક સોસાયટીની અંદર દવાના છંટકાવ, સતત વેક્સિન લાવી. આજે અમે એક ઉદાહરણ આપી શકીએ અમારું ખોલવાડ ગામનું, કે ખોલવાડ ગામમાં ઓછામાં ઓછા જો કેસ, કામરેજ તાલુકામાં 53 ગ્રામ પંચાયત છે, એમાં ઓછામાં ઓછા જો કોરોનાના કેસ આવ્યા હોય તો એ ખોલવાડ ગામમાં આવ્યા છે. અને એનો પૂરો યશ અમે હારૂનભાઈને આપીએ છીએ કે સતત એમને દવા છંટકાવ, સતત વેક્સિનના કાર્યો, સતત ઉપર હાથે રહી દોડધામ કરી અને આ કાર્ય કર્યું છે. અને કોરોના જેવી મહામારીમાં પણ એમને આ એક ગામને બચાવ્યું છે. એના માટે થઈને અમે હારૂનભાઈને સંપૂર્ણ બહુમતીથી વિજય થાય એવી અમે સતત અને સખત મહેનત કરી રહ્યા છીએ.
મિત્રો, આ હતા ખોલવડ ગ્રામ્ય પંચાયતના ખાસ કરીને મતદારો. તે લોકોનું એક જ કહેવું છે કે આ વખતે ખરેખર ફરી પાછા અમે અમારા સરપંચ અને ઉપસરપંચ હોય તો હારૂનભાઈ તેલી અને મીનાબેન પંચાલને જ મત આપી અપાવી વિજય બનાવશું. તેમનું નિશાન છે વીજળીનો થાંભલો. આગામી તારીખ 19મી ડિસેમ્બર 2021ને રવિવારના રોજ મતદાન છે. ખરેખર આ બંનેને તમારે ચૂંટવું ખાસ જરૂરી છે, તો જ તમારા પાયોના કામો થશે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ખોલવડ ગામ, સુરત.